હાલમાં જ ગૂગલે તેનું ઓડિયો સ્ટ્રીમિંગ પોડકાસ્ટ પ્લેટફોર્મ હટાવી દીધું છે. તેવામાં ગૂગલ તેની બીજી મોટી સર્વિસ પણ બંધ કરવા જઈ રહ્યું છે, જે ગૂગલ વન સાથે ઉપલબ્ધ વીપીએન સર્વિસ છે કે જે વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક તરીકે ઓળખાય છે. વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ મોટા ભાગે મોટી કંપનીઓ તેનો ડેટા સુરક્ષિત કરવા માટે કરે છે. આ એક એવી ટેકનોલોજી છે કે જે અનસેફ નેટવર્કને સુરક્ષિત કરવામાં મદદ કરે છે, એટલે કે વીપીએન કોઈ પણ વ્યક્તિનું સ્થાન અને ઓળખ છુપાવવામાં મદદ કરે છે. વીપીએનનો ઉપયોગ કરીને કોઈનું આઈપી એડ્રેસ ટ્રેક કરી શકાતું નથી. જો તમે વીપીએનનો ઉપયોગ કરી રહ્યા છો તો કોઈ તમારું આઈપી એડ્રેસ ટ્રેક કરી શકશે નહીં. વીપીએનનો ઉપયોગ કરીને તમે તમારી ઓનલાઈન એક્ટિવિટી છુપાવી શકો છો. ગૂગલે હવે આ સેવાને બંધ કરવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેથી હવે યુઝર્સને ઈમેલ દ્વારા આ બાબતે જાણકારી આપવામાં આવી રહી છે. જો કે હાલમાં ગૂગલ દ્વારા સેવા બંધ કરવાની કોઈ નિશ્ચિત તારીખ જાહેર કરવામાં આવી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.